બ્રેક બાદ આગળના સમાચાર જોઈએ તો Rajkot corporation સંચાલિત ઢોર ડબ્બામાં કોંગ્રેસે રેડ કરતા રેકર્ડમાં બસો બાણું ઢોર ઓછા નીકળ્યા હતા. ગાયબ થયેલા તમામ ઢોરને કતલખાને મોકલી દેવાના આક્ષેપો સાથે કોંગ્રેસ અને માલધારી સમાજે સ્ટેન્ડિંગ ચેરમેનને ઉગ્ર રજૂઆત કરી હતી. રજૂઆત કરવા આવેલી મહિલાઓનું પોલીસ સાથે ઘર્ષણ થતા બંગડીઓના ઘા કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. રજૂઆત કરવા આવેલા માલધારીઓને પોલીસે રોકતા ઉગ્ર બોલાચાલી અને ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા.
કોર્પોરેશનના ચોપડે મુજબ બસો ને બાણું ઢોરોની સંખ્યા ઓછી છે અને ઢોરમાં બસો ને નેવું વાછડિયું છે, જે ગાયની નાની વાછડી આવે એ. એટલે મારું અહીંના ભાજપના શાસકોને પૂછવું એ છે કે તમે ગાયના નામે મત લીધા, ગાય હિન્દુની માતા છે, ગાયના નામે મત લીધા છે, તો મત લેવાવાળા આજે ક્યાં ગયા છે? મારે ભાજપના કોર્પ મેયરશ્રીને પૂછવું છે કે તમે માલધારી સમાજના છો, તમે ક્યાં છો? તમારા માલધારી સમાજની જો ગાયો આવી રીતે કતલેખાને જતી હોય તો આવી જવી ન જોઈએ, એની અમારી માંગણી છે. અત્યારે વિજિલન્સ તપાસ માટે અમે કમિશનરને આવેદનપત્ર આપ્યું છે.
વિજિલન્સ તપાસ માન્ય કમિશનરશ્રીને કહીને અમે મુકાવશું. એમાં જો કંઈક ક્ષતિ દેખાશે તો ક્ષતિ કરનાર કોઈ પણ અધિકારી હશે એને અમે છોડશું પણ નહીં. પરંતુ માત્ર આવેદનપત્ર દેવાથી રાજકોટની પ્રજાનું ભલું ન થાય. કોંગ્રેસ પ્રજા વચ્ચે જવાની જગ્યાએ ખોટા નાટકો કરી અને પ્રજાને ગુમરાહ કરવા નીકળી છે. મારે મિત્રોને સલાહ છે કે ચૂંટણીના ત્રણ મહિના બાકી ત્યારે વાસ્તવમાં પ્રજાકીય પ્રશ્નો હાથમાં લેવા જોઈએ, પરંતુ પ્રજા એમને ઓળખતી નથી અને બોલાવતી નથી ત્યારે આવા ખોટા મુદ્દાઓ લઈ અને રાજકીય સ્ટન્ટ કરવા સિવાય કોઈ.